મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. આવા અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, આપણે પ્રશ્ન અને તેના જવાબ જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
પ્રશ્ન નંબર એક, આઈપીએલ બે હજાર ચોવીસની અંદર કઈ ટીમ જીતી હતી? A C S K team, B R C B team, C K K R team, D S R H team. મિત્રો, તમારે બધા જ પ્રશ્નોના સવાલના જવાબ આપવા માટે ફક્ત પાંચ મિનિટ રહેશે. તે પહેલાં તમને જવાબ આવડતો હોય તો કોમેન્ટની અંદર આપવાનો રહેશે. સાચો જવાબ છે ઓપ્શન સી કેકેઆર ટીમ. પ્રશ્ન નંબર બે, ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? એ દસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ, બી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ, સી પંદર ઓગસ્ટ ઓગણીસો અડતાલીસના રોજ, ડી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. સાચો જવાબ છે ઓપ્શન બી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત દેશ સ્વતંત્ર થયો હતો. પ્રશ્ન નંબર ત્રણ, આપણા બંધારણના દેશમાં કેવી શાસન વ્યવસ્થાની જોગવાઈ કરેલી છે? એ સંસદીય જોગવાઈ, બી સમાજવાદી જોગવાઈ, સી બિનસાંપ્રદાયિક જોગવાઈ, ડી બંધારણીય જોગવાઈ. સાચો જવાબ છે ઓપ્શન એ સંસદીય જોગવાઈ શાસન વ્યવસ્થાની જોગવાઈ કરેલી છે. પ્રશ્ન નંબર ચાર, કેટલી ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો ગણાય છે? એ ચૌદ વર્ષથી નીચેના બાળકોને, બી સોળથી ચૌદ વર્ષના બાળકોને, સી ચૌદ વર્ષથી નીચેના બાળકોને, ડી એકવીસ વર્ષથી ઉપરના બાળકોને. સાચો જવાબ છે ઓપ્શન સી ચૌદ વર્ષથી નીચેના. શું મિત્રો, તમે પણ વિરાટ કોહલીના ફેન છો? જો હા, તો આ ક્વેશ્ચન તમારા માટે. વિરાટ કોહલીને બીજા કયા નામથી ઓળખે છે? એ ચીકુ નામથી, બી કિંગ કોહલી નામથી, સી એ અને બી બંને, કે ડી વિરાટ નામથી.
સાચો જવાબ છે ઓપ્શન સી, એ અને બી બંને નામથી. પ્રશ્ન નંબર છ, વિરાટ કોહલીએ કઈ સાલમાં રમવાનું શરૂ કર્યું ક્રિકેટ? એ બે હજાર નવની સાલમાં, બી બે હજાર આઠની સાલમાં, સી બે હજાર અઢારની સાલમાં, ડી બે હજારની જ સાલમાં. તમને આવડતો હોય તો કોમેન્ટની અંદર. ઓપ્શન બી બે હજાર આઠની સાલમાં.